નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તમને જણાવવાનું કે sm thakor અને ગબ્બરભાઈ ઠાકોરનો જોરદાર હમણાં હાલે રેકોર્ડિંગ, કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તો તમે જાણી શકો છો કે sm Thakor roasted video બનાવી રહ્યા છે. તો તેમને જણાવવાનું કે આ બધા ગબ્બરભાઈ ઠાકોરનો અને વિડીયો ચાલુ રહી છે, તો તમે સાંભળો ગબ્બરભાઈ ઠાકોર sm ઠાકોરને શું કહેવા માગે છે, એ વિડીયો તમે જોઈ લો મિત્રો.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો તમે પૂરો જોજો અને સત્યની જીત થાય હંમેશા.
જય માતાજી મિત્રો, આજે ગામ ઝાબડિયાથી અમે પસાર થયા હતા તો ત્યાં એક સિંગરનું ઘર અમે જોયું, તો અમને થયું કે લાવો એમને મળી આવીએ, કેવા માણસ છે જોઈ આવીએ. તો એ ભાઈ અમને જોઈને ઘરમાં બેસી ગયા. અમે એમને કીધું કે ભાઈ ઘડીક ઉભા રહો, અમારે એક રીલ બનાવી છે અમારા ભાઈબંધને, ખાસ ભાઈબંધને, તો જે પાછળ દેખાય છે. તો ભાઈએ એમ કીધું કે પાસે આવજો. મતલબ કોઈ એટલું દૂરથી મળવા આવ્યું હોય ને અને અંદર અંદર પેસી જાય ઘરની અંદર ભાઈ, તો શું કહેવાય? જાતને એવું સમજતા હોય ને કે અમે મોટા સિંગર છે ને મોટા કલાકાર છે, તો એ વાત ભૂલી જવાની, બરોબર. બાકી જો અમે વિરોધમાં ઉતર્યા ને તો જેટલા તમે ઊંચા આવ્યા ને એટલા ઝડપી નીચાઈ પડી જાય. એક મિનિટ પણ એ ભાઈ ઊભા નહીં રહ્યા કે લાવો અમની જોડે વાત કરો કે અમને મળો.
મિત્રો, તમે જોઈ શકો છો અર્જુનભાઈ અને sm thakor સાથે જોરદાર વિડીયો બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો રીલ.
તો મેં મારા સ્ટુડિયોમાં એક બેનને ગાતા વિડીયો બનાવ્યો હતો, તો તમે લોકો મને મારી નાખો એમ કરતા હતા. તો એ એસએમ 12 મહિનાથી વિડીયો બનાવે છે, દરેક વિડીયોમાં ગાળો બોલે છે. 75% એની આઈડીમાં મા બેન દીકરીઓને બદનામ કરવાના વિડીયો છે. તો તમે લોકો મારો તો બહુ જ વિરોધ કરતા હતા, તો મને કોઈ જવાબ આલવાવાળું છે જ નહીં. એટલે હું તમને કોતે ના, પણ આજે ચેડે પાછળ ઠાકોર લખાવે છે, એટલે મારે આ તમને કહેવું પડે છે. જય માતાજી. આ એસએમને લોકોને બદનામ કરવાનો જ ધંધો છે.